નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. માણાવદરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો ફોટો આમ આદમી પાર્ટીના નેતા સાથે વાયરલ થતાની સાથે જ રાજકીય ચર્ચાનો વંટોળિયો ઉઠ્યો છે. શું જવાહરભાઈ ચાવડા ભાજપને રામ રામ કરી દેશે? આવી કાન ફાડી નાખે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. જોકે આ અંગે જવાહરભાઈ ચાવડાએ City Coverage સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે લોકો પોતાની રીતે તર્ક કરી લે છે. આ એક સામાન્ય મિટિંગ હતી, કોઈ રાજકીય મિટિંગ ન હતી. Junagadh મહાનગરપાલિકા દ્વારા જીએમઈઆરએસ હોસ્પિટલમાં કાર્યરત એનઆઈસીયુ અને પીઆઈસીયુ વિભાગોને ત્રણ નવા વેન્ટિલેટર આપવામાં આવ્યા છે. અત્યાર સુધી એનઆઈસીયુમાં માત્ર ચાર વેન્ટિલેટર ઉપલબ્ધ હતા, જેના કારણે ઘણીવાર ગંભીર હાલતના બાળકોને વધુ સારવાર માટે ઉચ્ચ કેન્દ્રોમાં મોકલવા પડતા હતા. નવા વેન્ટિલેટર મળવાથી હવે કુલ સાત વેન્ટિલેટર ઉપલબ્ધ રહેશે. આ વ્યવસ્થા થવાથી હવે વધુ બાળકોને તાત્કાલિક અને યોગ્ય સારવાર મળી શકશે. તેમને ઉચ્ચ કેન્દ્રમાં રિફર કરવાના કિસ્સાઓમાં ઘટાડો થશે અને આ પગલાંથી નિશ્ચિત રૂપે અનેક બાળકના જીવનને નવો આશરો અને જીવનદાન મળશે. Junagadh માં સોમવારે પ્રવીણ તોગડિયાની બાઇક રેલી સાથે વિશાળ સનાતન હિન્દુ સંમેલન. Junagadh માં સોમવારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાની બાઇક રેલી બાદ સનાતન હિન્દુ સંમેલન યોજાશે. આ સંમેલનમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી અને Gujarat પ્રદેશ અધ્યક્ષ રણછોડભાઈ ભરવાડની પણ ઉપસ્થિતિ રહેશે. લવ જેહાદ, લેન્ડ જેહાદ અને અશાંત ધારા સહિતની હિન્દુ સમાજની સમસ્યાના અવાજને બુલંદ કરવા માટે પચીસ ઓગસ્ટ સોમવારે આ કાર્યક્રમ યોજાશે. Junagadh શહેર ઉપરાંત ગિરનાર પર્વત ઉપર પણ છેલ્લા કેટલાક દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને કારણે રોપવેનું સંચાલન કરતી ઉષા બ્રેકો કંપનીને છેલ્લા બે દિવસથી રોપવેનું સંચાલન બંધ કરવાની ફરજ પડી છે. આ અંગે રોપવેના Junagadh ના જનરલ મેનેજર સીએમ નોટિયાલે જણાવ્યું હતું કે ગિરનાર પર્વત ઉપર ઘણા સમયથી વરસાદી વાતાવરણ છે, પરંતુ છેલ્લા બે દિવસથી વરસાદની સાથે પવનનું જોર પણ વધ્યું છે, જેને કારણે પ્રવાસીઓની સલામતીને ધ્યાને લઈને રોપવેનું સંચાલન છેલ્લા બે દિવસથી બંધ કરવાની ફરજ પડી છે. આયાત જકાત હટાવતા જ રૂના ભાવમાં બે દિવસમાં અગિયારસોનો કડાકો. કેન્દ્ર સરકારે કપાસ પરની અગિયાર ટકા આયાત ડ્યુટી નાબૂદ કર્યા પછી તરત જ ભાવમાં ઘટાડો શરૂ થયો છે. બે દિવસમાં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ કપાસના ભાવમાં પ્રતિ કેન્ડી ત્રણસો છપ્પન કિલો દીઠ અગિયારસો રૂપિયાનો ઘટાડો કર્યો છે. નાણાં મંત્રાલય દ્વારા જારી કરાયેલા એક જાહેરનામા મુજબ ઓગણીસ ઓગસ્ટથી કપાસ પરની આયાત અને જકાત નાબૂદ કરવામાં આવી છે. તે જ દિવસે ઈઈઈએ કપાસના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને બીજા દિવસે તેમાં પાંચસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો.
નવ સપ્ટેમ્બરથી શરૂ થઈ રહેલા એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાશે. ભારત સરકારે ગુરુવારે આ માટે પરવાનગી આપી દીધી છે. સરકારે કહ્યું, બહુરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં પાકિસ્તાન સાથે રમવા પર કોઈ પ્રતિબંધ નથી. બંને દેશો વચ્ચે કોઈ દ્વિપક્ષીય શ્રેણી નહીં હોય. નવી રમત નીતિમાં ભારત સરકારે સ્પષ્ટ કર્યું છે કે અમે પાકિસ્તાની ટીમ કે ખેલાડીઓને બહુરાષ્ટ્રીય કાર્યક્રમો માટે ભારત આવતા અટકાવીશું નહીં. પરંતુ તેમાં એવું કહેવામાં આવ્યું છે કે ભારત આવી ઘટનાઓમાં ભાગ લેવા માટે પાકિસ્તાન જશે કે નહીં. ગુજરાતમાં આવતા વિદેશી પ્રવાસીઓમાં અનેક વર્ષમાં પચીસ ટકાનો ઘટાડો, દેશમાં ચોથા સ્થાને રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન બાવીસ લાખ ચુમ્મોતેર હજાર ચારસો સિત્તોતેર વિદેશી પ્રવાસીઓએ ગુજરાતની મુલાકાત લીધી છે. એક વર્ષમાં સૌથી વધુ વિદેશી પ્રવાસીઓ નોંધાયા હતા તેવા રાજ્યમાં ગુજરાત ચોથા સ્થાને છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.